હેમંત સોરેન કે જેમની ઈડી દ્વારા પૂછપરછ કરવામાં આવી અને આ ધરપકડ સમગ્ર મામલો, પરંતુ હવે જ્યારે ચંપઈ સોરેનનું નામ સામે આવી રહ્યું છે ત્યારે સૌના મનમાં એક જ પ્રશ્ન છે કે આખરે કોણ છે આ ચંપઈ સોરેન કે જેના માથે આ જવાબદારી આપવામાં આવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી. મુફદ્દલજી, આ જે નામ સામે આવ્યું છે ચંપઈ સોરેન, એને લઈને ઘણા બધા સવાલો છે.
બિહાર અને ઝારખંડની જે રાજનીતિ છે એમાં ચંપઈ સોરેન ખૂબ જ જૂનું નામ છે. બિહારનો સરાઈકેલા જિલ્લો જે પહેલા બિહારમાં હતો અને એ વખતે શિબુ સોરેન કે જે ઝારખંડ મુક્તિ મોરચાના અધ્યક્ષ હતા એમણે શરૂઆત કરી, ઝારખંડ અલગ બિહારથી અલગ કરવાની લડાઈ એમણે શરૂઆત કરી અને એ સમયે એ લડાઈની અંદર ચંપઈ સોરેન પણ જોડાઈ ગયા. ચંપઈ સોરેન ખૂબ જ સિનિયર નેતા છે. જો ઝારખંડ મુક્તિ મોરચાની વાત કરીએ તો એના સિનિયર નેતા છે અને સરાઈકેલા વિધાનસભા જે અસ્તિત્વમાં આવી ઝારખંડની અંદર એના જ પછી એ ધારાસભ્ય બન્યા અને સૌથી પહેલા એ અપક્ષ લડ્યા હતા, પણ બાદમાં ઝારખંડ મુક્તિ મોરચા સાથે તેઓ જોડાઈ ગયા અને ઝારખંડ ટાઈગરનું એમને બિરુદ મળ્યું છે. અને સૌથી સિનિયર નેતા હોવાના નાતે અત્યારે જ્યારે
आए हैं, लेकिन यही बात आ रही है।
ये शपथ ग्रहण का क्या कुछ समय मिला?
मैम, आप लोगों के साथ विधायक भी जा रहे थे राजभवन में, लेकिन विधायकों को जाने नहीं दिया गया।
जी हाँ, उनका अभी टाइम, अभी 5 लोगों का ही की बात हुई थी, तो शायद इस्तीफे के बाद सबको जाने के लिए दिया जाएगा, ऐसा लग
तो क्या विधायक दल के मीटिंग में चंपई सोरेन जी को मुख्यमंत्री का अगला मुख्यमंत्री वही होने का?
रहा जी, यही निर्णय हुआ है कि चंपई सोरेन जी को मुख्यमंत्री बनाया जाए।
ये शपथ ग्रहण का कोई समय तय हुआ है?
नहीं, अभी ये सब बात नहीं हुई है।
अभी नहीं हुआ है।
जी नहीं।
ये जो समर्थन पत्र है आप लोगों ने राज्यपाल को सौंपा है,
नहीं, उसको सौंपने के लिए ही जाना चाह रहे थे लोग, लेकिन अभी फिलहाल सब लोग वेट कर रहे हैं। सारे विधायक, हमारे पास संख्या बल पूरा है, जितना होना चाहिए उससे भी ज्यादा है जी, शायद ऐसी सूचना आ रही है जी।
मुख्यमंत्री अंदर गए हैं, क्या इस्तीफा देने गए हैं? देखिए, राज्यसभा सांसद हैं महुआ।
ફરી એક વખત અમારી સાથે રાધા જોડાયેલા છે, તેની સાથે અમારા આઉટપુટ હેડ પણ જોડાયેલા છે. જી રાધા, અત્યારે શું ત્યાંથી અપડેટ? અમારી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે અને મુફદ્દલ, જે રીતે આપણે જોયું કે 6 કલાકથી પણ લાંબી પૂછપરછ કરવામાં આવી, આ સાથે જ પૂછપરછ બાદ તમામ ધારાસભ્યોને એક સાથે બોલાવવામાં આવ્યા અને કદાચ એવી પણ જાણકારી ત્યાંથી મળી રહી છે કે તેમને અલગ જગ્યાએ લઈ જવામાં આવ્યા છે, કારણ કે હવે સરકાર તૂટવાનો પણ ડર, ધારાસભ્યો અલગ અલગ જગ્યાઓ પર જવાનો પણ ડર ઉભો થઈ રહ્યો છે.
બિલકુલ, આપણે હમણાં જ થોડા દિવસ પહેલા જ, થોડા કલાકો પહેલા જ એમ કહી શકીએ કે બિહારમાં આપણે હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા જોયો.
હા,
હવે હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા ઝારખંડમાં કે જે બિહારમાંથી જ અલગ પડ્યું છે ત્યાં જોવા મળી રહ્યો છે. ઈડીના એક પછી એક સમન્સને ટાળતા રહ્યા હેમંત સોરેન, પણ અંતે એ જ થયું જેની આશંકા હતી, જેની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી હતી અને હેમંત સોરેને રાજીનામું આપવું પડ્યું છે. રાજીનામા પછી તરત જ ઈડીના અધિકારીઓએ તેમની ધરપકડ કરી લીધી છે અને એ પછી જેમ આપણે અગાઉ ઘટનાક્રમ જોયો હતો કે હેમંત સોરેને વિધાયક દળની એક બેઠક, ધારાસભ્યોની એક બેઠક બોલાવી હતી અને એમાં બે સમર્થન પત્રો પર સહી કરાવવામાં આવી હતી.
હમ
એક તો જે કલ્પના સોરેન કે જે હેમંત સોરેનના પત્ની છે, એમના નામના સમર્થન પત્ર પર દરેક ધારાસભ્યની સહી લેવડાવવામાં આવી હતી અને બીજું જેની આપણે હમણાં વાત કરી રહ્યા હતા, ચંપઈ સોરેન કે જેઓ ઝારખંડ ટાઈગરના નામથી ઓળખાય છે અને ખૂબ જ દિગ્ગજ નેતા છે ઝારખંડ મુક્તિ મોરચાના, કેમ સિનિયર નેતા છે.
હમ
ત્યાં એમણે જે ઝારખંડ અલગ થવાની જે લડાઈ છે એમાં ખૂબ લાંબો સમય સુધી એમણે કામગીરી કરી છે, એટલે એમનું નામ પણ પહેલેથી ચર્ચામાં હતું કે ચંપઈ સોરેનના હાથમાં કમાન આવી શકે છે, કેમ કે એમને જે ઝારખંડ મુક્તિ મોરચાના, કેમ કે આ એક મહાગઠબંધનની સરકાર છે ઝારખંડમાં પણ, તો જે ધારાસભ્યો છે એમના સમર્થનમાં, કેમ કે કલ્પના સોરેનનું જ્યારે નામ ઉછળ્યું ત્યારે એવી પણ વાત હતી કે એમના જ પરિવારમાંથી વિરોધ છે કલ્પના સોરેનના નામ સાથે, પણ એ સ્પષ્ટ હતું કે જો ચંપઈ સોરેનને આગળ કરવામાં આવે છે તો એમના નામ સામે કોઈને વિરોધ નહીં હોય.
હમ હમ હમ
પણ અત્યારના જે અપડેટ્સ આપણને મળી રહ્યા છે, રાજીનામું ચોક્કસથી રાજ્યપાલે સ્વીકાર કરી લીધું છે, પણ ઝારખંડ મુક્તિ મોરચાના જે ધારાસભ્યો છે માંગણી કરી રહ્યા છે કે ચંપઈ સોરેન કે જેમને વિધાયક દળના નેતા બનાવવામાં આવ્યા છે એમનું અત્યારે જ શપથ ગ્રહણ થાય.
હમ
જો કે રાજ્યપાલ એ વાતથી ઇનકાર કરી રહ્યા છે, તાત્કાલિક સમય આપવાનો એમને ના પાડી દીધી છે. એટલે હવે જોવાનું એ રહેશે કે રાંચીમાં શું થાય છે, કેમ કે ચંપઈ સોરેનની આગેવાનીમાં ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્યો તૈયાર છે નવી સરકાર નું શપથ ગ્રહણ વિધિ માટે, પણ રાજ્યપાલ તરફથી હાલમાં કોઈ સમય આપવામાં આવ્યો નથી.
હમ હમ હમ
દિવ્યા,
જી, અને મુફદ્દલ, આપણે એ પણ જાણીએ છીએ કે એક પછી એક ઈડીની કાર્યવાહી થઈ રહી છે. ઘણા બધા સમન્સ એક બાજુ હેમંત સોરેનને પણ મળ્યા હતા, 7 મળ્યા હતા અને 11 દિવસમાં બીજી
आप देख सकते हैं कि कांग्रेस की विधायक दीपिका पांडे ने
છે, તો શું ત્યાં પણ આપણને આવી સ્થિતિ જોવા મળી શકે?
એટલે જો ઝારખંડની જ્યાં સુધી વાત કરીએ, હેમંત સોરેને જે રાજીનામું આપ્યું એના ઘણા દિવસ પહેલાથી જે ઘટનાક્રમ ચાલી રહ્યો હતો, બિહારમાં પણ આપણે જોયું પરિસ્થિતિ જે ઊભી થઈ અને પછી ઝારખંડમાં પણ એ એક પછી એક જે ઈડીના સમન્સ જ્યાં જ્યાં પણ જઈ રહ્યા છે ત્યાં એવું કહી શકાય કે સમન્સ ટાળી કેમ રહ્યા હતા, જવાબ કેમ નહોતા આપી રહ્યા, તો એ સોગઠા ગોઠવવાનો સમય હતો.
હમ હમ
સોગઠા ગોઠવવામાં આવી રહ્યા હતા કે જો હેમંત સોરેને રાજીનામું આપવું પડે તો ઝારખંડની સત્તા કોણ સંભાળશે, કેમ કે ઝારખંડ મુક્તિ મોરચા અને જે સાથી પક્ષો છે એમની પાસે બહુમતી છે જ, એ મહાગઠબંધન છે એમની પાસે બહુમતી છે જ, પણ સંભાળશે કોણ? કેમ કે શિબુ સોરેનના સીધા વારસ હેમંત સોરેન સત્તા પર હતા, પણ જો હેમંત સોરેનને રાજીનામું આપવું પડે તો શું થશે?
જી જી જી.